શુદ્ધ કેપેસિટિવ સર્કિટના ગુણધર્મો ચકાસવા. તો સૌપ્રથમ આપણે પ્રેક્ટિકલની અંદર 8 માઇક્રોફેરાડેના બે કેપેસિટર લીધા. એને હવે આપણે જોઈએ તો કે બંને કેપેસિટર છે તે આપણે પેરેલલ કનેક્શન કરેલું છે. તો સૌપ્રથમ અહીંયા તમે જોઈ શકો છો, તો આ જે કેપેસિટર છે આને આપણે C1 કહી દઈશું અને C2. તો કેપેસિટન્સ શોધવા માટેનું સૂત્ર છે C is equal to C1 plus C2. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે કેપેસિટરને પેરેલલમાં જોડ્યું હોય તો કેપેસિટરનું સૂત્ર બનશે C1 વત્તા C2. પ્રશ્ન એવો થાય કે ભાઈ, સિરીઝમાં જોડ્યું હશે તો કેવું સૂત્ર બનશે? તો આ ટાઈપનું મળશે, 1 અપોન C1 વત્તા 1 અપોન C2 વત્તા ક્યાં સુધી લેવાનું? તો કે n સુધી. તો આ રીતના સિરીઝ સર્કિટ અને પેરેલલ સર્કિટ છે એના ગુણધર્મો આપણે જોઈ લીધા એના સૂત્રો દ્વારા. હવે આપણે આગળ વધીએ કે આપણો પ્રેક્ટિકલ શું છે કે ભાઈ, શુદ્ધ કેપેસિટિવ સર્કિટના ગુણધર્મો ચકાસવા. તો તમે લોકોએ જોઈ શકો છો ડાયાગ્રામની અંદર કે અહીંયા એક મેં એક સરસ મજાનો ડાયાગ્રામ ડ્રો કર્યો છે. એની અંદર આપણે એક વોટમીટર દર્શાવ્યું છે, એમીટર દર્શાવ્યું છે, વોલ્ટેજ માપવા માટે વોલ્ટમીટર દર્શાવ્યું છે અને 8 માઇક્રોફેરાડેના, મિત્રો યાદ રાખજો, 8 માઇક્રોફેરાડેના બે કેપેસિટર લીધા છે. કેટલા લીધા છે આપણે? બે. તો એનો કેપેસિટન્સ તમને ખ્યાલ આવી ગયો હશે, કેટલો આવશે? 16. તો એ મેં અહીંયા 16 છે એ ટેબલની અંદર દર્શાવી દીધું છે. હવે આપણે આગળ લઈએ તો કે ભાઈ, શુદ્ધ કેપેસિટિવ સર્કિટની અંદર શું હોય છે? તો કે શુદ્ધ કેપેસિટિવ સર્કિટ હોય એમાં ખાસ એ યાદ રાખવાનું કે શુદ્ધ કેપેસિટિવ સર્કિટની અંદર હંમેશા અવરોધ છે તે શૂન્ય હોય છે. કેટલો હોય છે? શૂન્ય. શુદ્ધ કેપેસિટિવ સર્કિટની અંદર અવરોધ છે તે કેવો હોય છે? શૂન્ય હોય છે. તો ચાલો આપણે વેરીફાઈ કરીએ કઈ રીતના શૂન્ય હોય છે. તો બીજું એક એ યાદ રાખવાનું કે શુદ્ધ કેપેસિટિવ સર્કિટ હોય છે તેની અંદર વોટ પાવર પણ કેવો મળે છે આપણને? શૂન્ય મળે છે. કેવો મળે છે? શૂન્ય. પાવર શૂન્ય છે એટલે આપણે અવરોધ પણ કેવો મળશે? શૂન્ય મળશે. હવે આપણે આગળ જોઈએ, તમે જોઈ શકો છો એ મુજબ કે મેં અહીંયા બે ટેબલ દર્શાવ્યા છે. એ ટેબલની અંદર આપણે પ્રેક્ટિકલ કરી અને એના રીડિંગ છે તે કાઉન્ટ કરશું. એ પછી આપણે એક આ મેં ગ્રાફ દર્શાવ્યો છે, તમે જોઈ શકો તો શુદ્ધ કેપેસિટિવ સર્કિટનો જે ગ્રાફ દર્શાવ્યો છે, જે આ ઘાટી લાઈન છે તમને દેખાય છે, ઝૂમ કરીને હું દર્શાવું છું, આ છે વોલ્ટેજની લાઈન છે. આ જે વેવફોર્મ તમને જે દેખાય છે ડોટેડ કરેલો તે છે કરંટ. કેપેસિટિવ સર્કિટનો ગુણધર્મ શું છે કે શું તમે જોઈ શકો છો, આ જે મેં વેવફોર્મ દોર્યો છે તો આપણે ભણી ગયા છીએ કે શુદ્ધ કેપેસિટિવ સર્કિટની અંદર હંમેશા કરંટ આગળ હોય અને પાછળ વોલ્ટેજ હોય. શું હોય છે મિત્રો? શુદ્ધ કેપેસિટિવ સર્કિટની અંદર વોલ્ટેજ આગળ હોય અને કરંટ છે એ પાછળ. તો ભાઈ, કેટલો પાછળ હોય? તો કે 90નો ખૂણો બનાવશે. વોલ્ટેજ અને કરંટની વચ્ચે જે ખૂણો બનશે એ કેટલાનો હોય? 90નો. તો તમે જોઈ શકો છો ગ્રાફ દ્વારા કે પહેલા છે તે કરંટ છે વહેવાનું ચાલુ થશે, પછી છે એ વોલ્ટેજ વહેવાનું ચાલુ. તો આપણે પ્રેક્ટિકલ દ્વારા એ સાબિત કરવાનું છે કે વોલ્ટેજ અને કરંટ તમે જોઈ શકો છો, આ જે વોલ્ટેજ અને કરંટ વચ્ચેનો જે ગ્રાફ છે એ 90 ડિગ્રી આપણે આજે પ્રેક્ટિકલ કરી અને સાબિત કરવાનું છે. તો એના માટે આપણે તમે જોઈ શકો છો, બે ટેબલ દોરી લીધા છે મેં અગાઉથી જ. હવે આપણે એના પ્રેક્ટિકલ દ્વારા એની સમજ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જેવો જ આપણે સર્કિટ ડાયાગ્રામ બોર્ડ ઉપર મેં ડ્રો કરેલો હતો, ઝૂમ કરીને આપણે જોઈએ, એ જ ટાઈપની સર્કિટ છે મેં અત્યારે અહીંયા ટેબલ ઉપર પરફોર્મ કરીએ છીએ આપણે. તો સૌપ્રથમ સપ્લાય તરીકે આપણે વેરિયકને લીધું છે. વેરિયક છે તે ઓલરેડી આપણે 200 વોલ્ટેજ ઉપર સેટ કરેલું છે. તો આપણે ટેબલની અંદર 200 વોલ્ટેજ અહીંયા અગાઉથી લખી નાખીએ છીએ. આપણે વેરિયકની મદદથી આપણે સપ્લાય આપશું. સપ્લાય છે આપણે વોટ મીટરને આપશું. તમે વોટ મીટર જોઈ શકો છો. વોટ મીટરમાં ખાસ યાદ રાખવાનું, વોટ મીટરની અંદર ચાર ટર્મિનલ હોય છે, M L C V, M L C અને વી. તો એમ અને સીને હંમેશા શોર્ટ રાખવાનું, જેને આપણે ગ્રીન વાયરથી દર્શાવેલું છે. મિત્રો, હવે આપણે જે વોટ મીટર છે તેની સાથે તમે જોઈ શકો છો, આ બ્લેક વાયરનું જે કનેક્શન કરેલું છે એ ન્યુટ્રલનું છે. ન્યુટ્રલ છે તે વોટ મીટરના વી ટર્મિનલ સાથે આપેલું છે. વોટ મીટર છે તેનો ફેઝ સપ્લાય છે તમે કાં સી સાથે જ આપી શકો અથવા તો એમ સાથે પણ આપી શકો છો. હવે મિત્રો, આપણે ફેઝની સિરીઝમાં એ મીટર જોડ્યું છે. એ મીટરને આપણે ઝૂમ કરીને દર્શાવશું તમને. 0થી 10 એમ્પિયર રેન્જનું એ મીટર છે આપણે પ્રેક્ટિકલમાં ઉપયોગ કર્યો છે. અને તો મિત્રો, તમે જોઈ શકો છો કે પરફેક્ટ રીડિંગ માપવા માટે આપણે ક્લિપોન મીટરનો ઉપયોગ કરશું, બરાબર છે? અને નેક્સ્ટ ત્યાંથી આપણે જોશું કે વોલ્ટ મીટર છે દર્શાવ્યું છે. વોલ્ટ મીટર છે તે વોલ્ટેજ છે તે કાઉન્ટ કરશે, બરાબર? અને તેની સાથે આપણે લોડ તરીકે આપણે જે હમણાં વાત કરી કે આપણે જેની કેરેક્ટરિસ્ટિક શોધવાની છે, જે વેરીફાઈ કરવાનું છે, તે 8 માઇક્રોફેરાડેના બે કેપેસિટર છે તેનું મેં પેરેલલ કનેક્શન કરેલું છે. હવે મિત્રો, આપણે રીડિંગ દ્વારા છે એ પ્રેક્ટિકલ આપણે સાબિત કરીએ. તો મિત્રો, તમે જોવો છો, આપણે જે સપ્લાય વોલ્ટેજ આપ્યા છે, કેટલા આપ્યા છે? 200 વોલ્ટેજ. 199 બતાવે, આપણે 200 વોલ્ટેજ રાખીએ. તો 200 વોલ્ટેજ છે એ સપ્લાય તરીકે ઓલરેડી આપણે આપેલા છે. તો અહીંયા આપણે લખી નાખશું ટેબલની અંદર 200 વોલ્ટેજ. કેટલા લખ્યા છે મિત્રો? વોલ્ટ મીટરનું રીડિંગ કેટલું બતાવશે આપણને? 200 વોલ્ટેજ. હવે આપણે તમે જોઈ શકો, મીટરની મદદથી આપણે કરંટ છે તેને ફાઇન્ડ કરશું, કેટલો કરંટ આવે છે કેપેસિટિવ લોડની અંદર. એ હવે આપણે આગળ મિત્રો, આપણે જોઈ શકો છો તમે કે આપણે જે રીડિંગ કાઉન્ટ કરીએ છીએ ક્લિપોન મીટરની મદદથી, ખાસ ધ્યાન આપજો, ક્લિપોન મીટરની મદદથી જે રીડિંગ મળે છે આપણને મળે છે 0.98 એમ્પિયર. કેટલા મળે છે? 0.98 એમ્પિયર. તો અહીંયા આપણે એ મીટરનું રીડિંગ લખી નાખ્યું છે 0.98 એમ્પિયર. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે વોલ્ટેજ આપણે સપ્લાય 200 વોલ્ટેજ આપ્યા છે, તો એ સર્કિટની અંદર, આ જે સર્કિટ છે તેની અંદર કરંટ છે કેટલો પસાર થાય છે? 0.98 એમ્પિયર. હવે ખાસ આપણે અહીંયા ફોકસ કરીએ વોટ મીટર ઉપર.
ચાલો, અહીં વોટ મીટર ઉપર આપણે ઝૂમ કરીને જોઈએ તો તમે જોઈ શકો છો કે વોટ મીટરનું રીડિંગ છે, જે કાંટો છે તે હંમેશા ક્યાં છે? શૂન્ય ઉપર છે. ક્યાં છે? શૂન્ય ઉપર. તો આ રીતના તમે જોઈ શકો છો કે વોટ મીટરનું રીડિંગ કેટલું મળે છે? શૂન્ય. અને આપણે જોડેલ લોડ તરીકે 8 માઇક્રોફેરાડેના બે કેપેસિટર જોડ્યા છે, તો એને આપણે ટેબલ નંબર 1ની અંદર લઈ લીધા છે. હવે મિત્રો, આગળ આપણે ટેબલ નંબર 2. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ટેબલ નંબર 1 છે એ ફાઇન્ડ કરી લીધું છે. વોલ્ટ મીટરના રીડિંગ 200 હતા, એમ્પિયર મીટરના રીડિંગ 0.98 હતા, વોટ મીટરના રીડિંગ જે પાવર છે એ કેટલો આવે છે? શૂન્ય. આપણે અગાઉ સમજાવ્યું તે મુજબ કે વોટ મીટર છે, શુદ્ધ કેપેસિટિવ સર્કિટની અંદર પાવર હંમેશા કેવો હોય છે? શૂન્ય હોય છે. એ આપણે અહીંયા શૂન્ય દર્શાવ્યું. હવે ટેબલ નંબર 1 ઉપરથી ટેબલ નંબર 2 લઈએ તો ટેબલ નંબર 2ની અંદર જોઈએ આપણે ઇમ્પિડન્સ. ઇમ્પિડન્સનું સૂત્ર છે વોલ્ટેજના છેદમાં કરંટ, અને ઇમ્પિડન્સનો એકમ ખાસ યાદ રાખવાનો શું છે? ઓહમ. તો ચાલો ભાઈ, આપણે રીડિંગ લઈ લઈએ. તો કે 200ના છેદમાં કરંટ કેટલો હતો? 0.98. આ બંનેનો ભાગાકાર કરશું તો આપણને જે જવાબ મળે છે 204 ઓહમ. કેટલો મળે છે? 204 ઓહમ. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો કે આ જે સર્કિટ છે, આપણે જે પ્રેક્ટિકલ કરીએ સર્કિટ, જે કેપેસિટર બે જોડેલા છે તે સર્કિટનો ઇમ્પિડન્સ કેટલો છે? 204 ઓહમ છે. હવે મિત્રો, આગળ વધીએ. આપણે રેઝિસ્ટન્સ શોધવાનો છે, આર. તો અવરોધ માટેનું સૂત્ર છે ડબલ્યુના છેદમાં કરંટનો વર્ગ, ડબલ્યુના છેદમાં કરંટનો વર્ગ. તો કરંટની કિંમત કેટલી છે? આપણે રીડિંગ લીધું છે, ટેબલ નંબર 1ની અંદર જોશું, 0.98 એનો વર્ગ. તો ખબર જ છે તમને ભાગાકારનો નિયમ કે 0 સાથે ભાગ પડશે તો કેટલો જવાબ આવશે? 0. તો આ પણ સાબિત થઈ ગયું. આપણે અહીં બોર્ડમાં તમને મેં અગાઉ સમજાવ્યું તે મુજબ કે અવરોધ કે શુદ્ધ કેપેસિટિવ સર્કિટની અંદર અવરોધ હંમેશા શૂન્ય હોય. કેટલો હોય? શૂન્ય હોય છે. તો શું કામ શૂન્ય થયો? કારણ કે પાવર જે શૂન્ય હોય તો અવરોધ પણ કેવો થઈ જશે? શૂન્ય થઈ જાય છે. તો મિત્રો, હવે આપણે આગળ લઈએ Capacitive reactance. ખાસ યાદ રાખવાનું, પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછાતા હોય, કેપેસિટિવ રિએક્ટન્સનું સૂત્ર જણાવો. તો કેપેસિટિવ રિએક્ટન્સનું સૂત્ર છે એક્સ is equal to વર્ગની અંદર ઝેડનો સ્ક્વેર માઇનસ આરનો સ્ક્વેર. તો આપણે ખબર જ છે, આરની કિંમત છે આપણે કેટલી આવે છે? શૂન્ય. તો આપણે સમીકરણ કેવું મળશે? આ ટાઈપનું મળશે. અહીં બોર્ડમાં આપણે દર્શાવું છું એ મુજબનું. તો કે આ રીતના XC is equal to ખાલી ઝેડનો વર્ગ જ રહેશે. તો ઝેડની કિંમત આપણે શું મળી હતી? ઇમ્પિડન્સની કિંમત 204, પણ એનો વર્ગ અને એનો આપણે વર્ગમૂળ કાઢશું તો જવાબ આપણને એનો ઈ જ મળશે આપણને. તો આપણે અહીંયા લખી નાખશું, કેપેસિટિવ રિએક્ટન્સની કિંમત કેટલી આવશે? 204 ઓહમ. ખાસ યાદ રાખવાનું, એકમ એનો યાદ રાખવાનો. હવે કુલ કેપેસિટન્સ તો તમને ખબર જ છે કે બે કેપેસિટર છે, 8 માઇક્રોફેરાડેના પેરેલલમાં જોડ્યા હોય તો આ સૂત્ર લાગુ પડે. તો આ સૂત્ર ખાસ યાદ રાખવાનું, પરીક્ષામાં પૂછાતું હોય છે. તો આપણે 8 વત્તા 8 કરીએ તો જવાબ કેટલો આવે છે? 16 માઇક્રોફેરાડે. હવે આપણે આવીએ આપણી મૂળ વાત ઉપર કે આપણે શોધવાનું શું છે? એપરન્ટ પાવર, પાવર ફેક્ટર શોધવું છે. તો પાવર ફેક્ટરનું સૂત્ર તમને ખબર જ છે કે ભાઈ, પાવર ફેક્ટરનું સૂત્ર ટ્રુ પાવરના છેદમાં એપરન્ટ પાવર. ટ્રુ પાવર એટલે વાસ્તવિક પાવર અને એપરન્ટ પાવર એટલે આભાસી પાવર. તો વાસ્તવિક પાવરના છેદમાં આભાસી પાવરનું સૂત્ર આપણે લઈ લઈએ. તો મિત્રો, જોઈએ આપણે ડબલ્યુ વોલ્ટેજ ગુણ્યા કરંટ, વોલ્ટેજ ગુણ્યા આ બંનેનો ગુણાકાર કરશું, એ જે કાંઈ જવાબ આવશે એ આવશે આપણો એપરન્ટ પાવર. તો એ બંનેનો ગુણાકાર કરતા જે જવાબ આવે છે એ આવે છે 196. કેટલો આવે છે? 196 વોટ આવે છે. તો પાવર આપણને કેટલો મળ્યો? 196 વોટ. તો ચાલો, હવે આપણે પાવર ફેક્ટર શોધીએ. તો પાવર ફેક્ટર શોધવા માટેનું શું સૂત્ર શું છે? ટ્રુ પાવરના છેદમાં એપરન્ટ પાવર. તો ટ્રુ પાવરનું સૂત્ર છે ડબલ્યુ, એપરન્ટ પાવરનું સૂત્ર છે વોલ્ટેજ ગુણ્યા કરંટ. તો વોલ્ટેજ ગુણ્યા કરંટની કિંમત આપણને કેટલી મળી છે ભાઈ? 196. ફરીથી ગાણિતિક નિયમ છે કે 0 ને 196 સાથે ભાંગીએ તો જવાબ પણ કેટલો જ આવી જશે? 0. તો તમને ખબર પડી ગઈ કે આપણી જે આ સર્કિટ છે તેનો પાવર ફેક્ટર આપણને કેટલો મળે છે? શૂન્ય મળે છે. કેટલો મળે છે? શૂન્ય. પણ આપણે હજી પ્રેક્ટિકલની અંદર આગળ સાબિત કરવાનું છે કે 90 ડિગ્રીએ, તો આપણે 90, તો તમે જોઈ શકો છો કે કોસ ફાઈની કિંમત હવે આપણે જોઈએ, કોસ ફાઈ બરાબર અહીંયા કેટલી કિંમત આવે છે આપણને? શૂન્ય આવે છે. આપણે મેળવવાનું શું છે? એંગલ, ખૂણો. તો ખૂણો મેળવવા માટે શું કરશું આપણે? ફાઈને કર્તા કરી દઈશું, is equal to cos inverse into 0. તો તમે સાયન્ટિફિક કેલ્ક્યુલેટરની મદદથી જોઈ શકો, કોસ ઇનવર્સ 0ની કિંમત હંમેશા કેટલી હોય? 90 હોય છે. તો આપણો ફેઝ એંગલ છે એ પણ કેટલો આવે છે? 90. તો આપણો પ્રેક્ટિકલનો મેઇન હેતુ જે હતો કે ભાઈ, અવરોધ 0 હોય છે, તો આપણે 0 પણ સાબિત કરી દીધું. પાવર છે તે 0 હોય છે તે પણ આપણે રીડિંગ દ્વારા સાબિત કર્યું. પાવર ફેક્ટર છે તે શૂન્ય મળ્યો છે તે પણ પાવર ફેક્ટર પણ શોધી લીધું અને ફેઝ એંગલ 0. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે આ જે 90 ડિગ્રી જે મળે છે એ આ 90 ડિગ્રી છે, જે આપણે વેવફોર્મ દ્વારા દર્શાવી છે. અને એને વેક્ટર ડાયાગ્રામથી દર્શાવવી હોય તો આપણે આ રીતના વોલ્ટેજ છે, બરાબર છે, કરંટ, ખાસ ધ્યાન આપો, કરંટ વોલ્ટેજ કરતા 90 ડિગ્રી આગળ હોય, એટલે કે લીડ હોય, તો શુદ્ધ કેપેસિટિવ, હવે ખાસ ધ્યાન આપવાનું, શુદ્ધ કેપેસિટિવનો પાવર ફેક્ટર હંમેશા લીડિંગ હોય. તો અહીંયા આપણો આ પ્રેક્ટિકલ અહીંયા પૂર્ણ થાય છે, હતું તે સાબિત થઈ ગયું છે.